ફરીયાદીશ્રીને છેલ્લા 6 મહિનાથી હેરાન પરેશાન કરી અશ્લીલ ઇશારાઓ કરી છેડતી કરી ફરીયાદીશ્રીના પિતાને જાનથી મારી નાખવાની ધમકી આપનાર આરોપીને ગણતરીના કલાકોમાં જ પકડી પાડતી ઉધના પોલીસ ટીમ. આ કામના ફરિયાદીશ્રી નાઓને આ કામના આરોપી ઓમપ્રકાશ ઉર્ફે નનકા રામ ખદેરુ ધુરિયા નાઓ છેલ્લા 6 મહિનાથી ફરિયાદીશ્રી કામ પર જતા હતા ત્યારે તેમની પાછળ જે હેરાન પરેશાન તથા જબરદસ્તીથી વાતો કરવા માટે દબાણ કરતા હોય તેમજ ફરિયાદીશ્રીને મોબાઈલ પર વોટ્સએપ મેસેજ તથા અલગ અલગ ફેસબુક આઈડી પરથી મેસેજ કરી તથા ફરિયાદીશ્રી ઘરે એકલા હાજર હતા એ દરમિયાન ફરિયાદીશ્રીનો હાથ પકડી છેડતી કરી તેમજ સહ આરોપી રાહુલ જય નારાયણ સિંહ તથા જીતુ નવલ જાદવનાઓએ સાથે ફરિયાદીશ્રીના પિતાના કારખાને જઈ પોલીસ ફરિયાદ કરીશ તો જાનથી મારી નાખવાની ધમકી આપેલ હોય, જે અંગે ફરિયાદીશ્રીએ ફરિયાદ આપતા ઉધના પોલીસ સ્ટેશન એ ગુનો રજિસ્ટર્ડ નંબર 2025, ભારતીય ન્યાય સંહિતા સને 2023ની કલમ 75(1) III તથા 78(1) III તથા 79 તથા 352, 351, 354 મુજબ ગુનો રજીસ્ટર્ડ થયેલ. ઉપરોક્ત સૂચના અનુસંધાને ઉધના પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એન. દેસાઈ નાઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ સન્મુખભાઈ રણછોડભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ બિન્નકુમાર મુન્નુભાઈ નાઓએ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે છેડતી કરનાર ઇસમો સામે ઓમપ્રકાશ ઉર્ફે નનકા રામ ખદેરુ ધુરિયા, ઉંમર વર્ષ 25, ધંધો બેકાર, રહે પ્લોટ નંબર 135, પ્રભુનગર, બીઆરસી, ઉધના, સુરત, મૂળ વતન ગામ અખંડનગર, તાલુકો જિલ્લો જૌનપુર, ઉત્તર પ્રદેશ તથા રાહુલ જય નારાયણ સિંહ, ઉંમર વર્ષ 32, ધંધો નોકરી, રહે પ્લોટ નંબર 233, કેશવનગર સોસાયટી, ભેસ્તાન ગાર્ડન પાસે, ભેસ્તાન, સુરત, મૂળ વતન ગામ માંડાબાદપુર, તાલુકો જિલ્લો અલ્હાબાદ, ઉત્તર પ્રદેશ તથા જીતુ નવલ જાદવ, ઉંમર વર્ષ 25, ધંધો ટેમ્પો ડ્રાઈવર, રહે પ્લોટ નંબર 86, પ્રભુનગર, અબ્બાસ દાદાની ચાલ, બીઆરસી, ઉધના, સુરત, મૂળ વતન ગામ માંગરુલ, તાલુકો પારોળા, જિલ્લો જલગાંવ, મહારાષ્ટ્ર નાઓને પકડી પાડી ઉધના પોલીસ સ્ટેશન અધિકારી અને સર્વેલન્સના કર્મચારીઓએ ખૂબ જ સારી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે. તમે જોઈ રહ્યા છો OJHHAL TIMES news channel, editor જીવન પાન પાટીલની સાથે.